સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવ્યો છે જે અધેવાડા ગામમાં એક 30 ફૂટ ઊંડા કૂવામાં એક શ્વાન ગરકાવ થઈ ગયું છે, જે અંદાજિત 3થી 4 દિવસથી ગરકાવ થઈ ગયેલું છે. તો આપણે તે શ્વાનને અત્યારે રેસ્ક્યુ કરવા આવ્યા છીએ અને કાકા જે ખેતર માલિક છે તે પણ આપણે ખૂબ મદદ કરે છે. એટલે હું તમને અવશ્ય કહીશ કે આપણે વધુમાં વધુ અબોલ જીવની સેવા કરતા રહીશું, પણ તમારા લોકોના સાથ સહકાર અને સપોર્ટની જરૂર છે.
થાંભલે વયો જજે.
એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં.
ઉતારજો અંદર.
અને હા, તે શ્વાનને આપણે જીવના જોખમે રેસ્ક્યુ કરશું, કેમ કે આ આપણો પેલો એવો બનાવ છે કે આપણે ન નીકળે તો આપણે કૂવામાં પણ ઉતરશું. સીતારામ, જય દ્વારકાધીશ.
આમાં છે ને, ઓલા વજન બેઠો અંદર ફૂટું.
હવે આમાં આપણે કામ બસ એ હાલશે. કોથળો લાવો ને તો સારો કલતાનો, અને જો એમ ન આવે તો પછી આપણે અંદર ઉતરવાનું કંઈક કરશું, બરોબર?
કોથળો છે. હા,
ત્યાં લઈ લો ખાટલા.
ના ના, ન્યા પડે.
ઓકે, મોટર એમના હોય છે ને? હા, પડવો છે ખાટલો. મહાદેવ મહાદેવ.
યુટ્યુબમાં મેં કોઈ વિડીયો
હા, અમારી ચેનલ છે, અમે પોતે મજૂરી કામ કરીને આપણી સેવા કરી છે.
તો એમ કરીએ. અમારે છે ને નાડા હોય, ઉતરવાનું હોય ને એટલે સીધું.
હા, બોલી પર આ અલગ છે કાકા.
હા, ઈ તો એક ધારું ચોમાસાનું થઈ જાય ને એટલે હળી જાય. ઉતરવાનું નહીં આમાં, સમજાય? એકદમ નહીં રહેવાનું. પણ આવું કાંક હોય કામ લાગે તો તળવે ચડી.
હાલે ઘણી કરું હું
હા, એ આને ઉતાર દઈએ પછી તમે આ તમને સામે તુલસી આગળ અંબાઈ દે.
ઉતાર દઈ ખમો તમે.
હા, પાકું ધંધા.
ખાટલો આમ આવે છે, બરોબર? થોડો થોડો હાલીને ક્યાં હતું ક્યાં?
ઓહો, ગાદી નાખી દીધી હો ભાઈ.
હે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, એ તો.
એ તો ઓછી છે.
હા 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 હા, અધ્ધર રાખો સહેજ સહેજ, ખાટલો અધ્ધર લઈ લ્યો.
પડે લેવાનો ખમો તમે.
પડે જ બરોબર છે ભાઈ, ઢેફા પડશે એની કરતા.
હાલે હાલે.
દીકરા તારો શેડો અધ્ધર કર, ચપલા કર નહીં કરી, નકર હરશે ઓલામાં. કારણ કે આ પથરા એવા રહ્યા કે ને ગોરડિયા. બસ એ શેડો તારો ક્યાં હરદીકડા એ શેડ લે.
કેને ગોર?
બસ.
કાકા.
નીચો રાખશે.
કાકા.
હો.
આપણો અહીંયા છે ને આ ભોંયરામાં.
હા, એ બરોબર છે.
અને ઓલે ગ્રેવી લાવો, પીળું પડીકું આપણે.
હા હા હા, હાલ હાલ હાલ, હા હા હા.
ઓલું પીળું પડીકું પડ્યું છે ને અમે.
કયું?
હા, હમે હા, એ એ
નહીં કાકા, એ કંઈક દોઢ હમણાં ઓલું શું કર્યું પછી પાછું લેવડાવી લેવું.
એટલે એક લેવો છે એમ?
હા, ઘડીક લઈ લેવું.
બસ.
એક શેડો ક્યાં?
બસ બસ, એક આટો ને ઊભો બે.
અને તમે છે ને આને વટી જજો લોદરી.
કેમ લાગે? બહુ નહીં આવે, આડું છે ને એટલે વાંધો નહીં આવે.
એ કાંઈ નહીં, માથે નહીં આવે.
હું કહું ને ત્યારે કટકો ખાલી ઉતારજો, બરોબર? એને બહાર કાઢતા હોય ને ઈ
પકડતો હોય.
ઊભો ને.
બાજુ જમણી બાજુ, આમ બાજુ, હા, એ બાજુ અહીંયા.
પગ મૂકો, ધ્યાન રાખજો, એ હરશે એટલે ત્યાં.
પાણીમાં જવા દે, જવા દે.
નિહાળી ગલતી કરો હજી.
બાજુમાં રસાનો સપોર્ટ લઈ લે હાથમાં.
રસો પડતો લઈ લે.
આ દેવભાઈ, હા, આવી ગયો, લ્યો રસો.
જો અહીં પર
ડાબા હાથે જો.
પેલા તમારી પોઝિશન લેજો.
બસ.
હા બસ, પછી એનો સપોર્ટ લેજો, લેવો હોય તો.
નહીં નહીં, એમ પગ નહીં રાખતા.
ખાટલો જોઈ.
બહુ પગ નો રાખતા એની ઉપર.
હાલ.
ખરી જશે.
ઉભા રહો. હવે લઈ જાઓ ને નજીક.
ગલે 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 ગલે. ભૂખ્યું છે અને આમ
બી જાય, બી.
પેલા ઘડીક એને ફ્રેન્ડલી થાય ને પછી જ
ઓલા ભાઈ લાકડી મારી
અને અત્યાર સુધી મેં એવું
નહીં, એમ મારી લો ખાલી.
તે તો આ
બહાર કાઢી નાખું. આવી જા, અહીં આવી જા.
પકડો, એ કરશે ને તારે.
અહીં આવી જા.
માથે હાથ ફેરવો, માથા ઉપર.
હવે પૂરું થઈ ગયું.
માથા ઉપર હાથ ફેરવો.
આવી ગયો, આવી ગયો, હવે આવી ગયો.
માથા ઉપર હાથ ફેરવો એમ કહો.
હા હા.
આવી ગયો, હવે આવી ગયું. એટલું ન બોલ, આવી ગયું.
હા, હાલ હાલ.
ભલીએ.
એમને લઈને વહી આવું છે.
આવી ગયો, હવે આવી ગયું. એટલું ન બોલ, આવી ગયું.
હા, હાલ હાલ.
ભલીએ.
એમને લઈને વહી આવું છે.
ઓલાને લેજો, 10 10 સેકન્ડ.
આખે આખો તમ તારે ઉતારી લેજો.
ખાલી મોટું બહાર રાખજો એટલે.
બધું થઈ જાય.
હા ભાઈ, દોડું ક્યાં હોય?
એમ ન નીકળે ને તો પાછું એમાં તાણ કરે.
કોથળી વાળું દોડું હતાણ કરો.
હમ.
બા લ્યો, હવે હવે આવ્યું.
મોટું મોટું બહાર કાઢી દેજો એને.
આરામથી, આરામથી.
બસ. સળી મૂકી દો. હાલો, અહીં બાજુ. એ ભાઈ, તમે કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં થાય. આપણે ખેંચવા માંડો જલ્દી જલ્દી, જલ્દી જલ્દી ખેંચો, જલ્દી જલ્દી ખેંચો પછી એને.
અહીંયા આવ્યો, તમે આવ્યો પકડ.
પાછું કાંઈ ગામમાં નો કરી દે.
હે, એ એક ફોટો પણ લઈ જાઓ.
ભગાડ ઉતારી ઉતારી.
પછી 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 ખબર પડશે, અત્યારે આવવા દો અમને. હજી નથી ખબર તમને ભાઈ. હજી આ તમે સીધા મલાઈમાં આવ્યા.
આજે આપણે ભાવનગર સિટીમાં અધેવાડા ગામમાં આવ્યા હતા કૂતરાને રેસ્ક્યુ કરવા.
શાંતિથી હકેલો.
તો આપણે ફાયર બ્રિગેડે ખૂબ મદદ કરી અને આ કૂતરાને સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું છે, એટલે ફાયર બ્રિગેડને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. સીતારામ, જય દ્વારકાધીશ.